નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડતાલ ધામમાં સ્વામિનારાયણ મંદિરમાં દેવો સમક્ષ એક હજાર કિલો કેસર કેરીનો ઉત્સવ ઉજવાયો. વડતાલ ભગવાન શ્રી સ્વામિનારાયણની ચરણ રજથી પાવન થયેલ વડતાલ ધામમાં રવિવાર તારીખ સત્તાવીસમી એપ્રિલના રોજ મંદિરમાં બિરાજતા દેવોને મુંબઈના પૂજાબેન વિન જીનયભાઈ ગાંધીના યજમાન પદે ફળનો રાજા ગણાતા એક હજાર કિલો કેસર કેરીનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. વડતાલ મંદિરના આસિસ્ટન્ટ કોઠારી પૂજ્ય શ્યામવલ્લભ સ્વામીએ જણાવ્યું હતું કે વડતાલમાં બિરાજતા શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજ સહિત આદિદેવોને ભક્તો દ્વારા ભગવાનને ઋતુ પ્રમાણે ફળોનો ઉત્સવ ઉજવી શ્રીજીનો રાજીપો પ્રાપ્ત કરતા હોય છે. ત્યારે સત્યાવીસ એપ્રિલે રવિવાર રવિવારના રોજ વડતાલમાં બિરાજતા દેવોને મુંબઈના એક હરિભક્ત દ્વારા એક હજાર કિલો કેસર કેરીનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેના સવારે આઠ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધીમાં હજારો ભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી અને સાંજે છ વાગે મંદિરમાંથી કેરી ઉતાર્યા બાદ વડતાલમાં ચાલતી શ્રી સહજાનંદી બાળ શિબિર નવમાં ભાગ લેવા આવેલ નાના બાળકો અને બાલિકાઓને કેરીનો પ્રસાદ રૂપે વિતરણ કરવામાં આવ્યું હતું.